નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Spark Today News. હું છું આપની સાથે રવિ સિંધા. અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ સુભાનપુરા વિસ્તારમાં આવી પહોંચી છે અને સુભાનપુરા વિસ્તારમાં જે લાડુબાઈ માતાજીના જે ભંડારાનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. આવતીકાલે આ ભંડારો છે તે યોજાવા જઈ રહ્યો છે, ત્યારે કેટલાક અસામાજિક તત્વો દ્વારા જે આ ભંડારાના નામે જે વિસ્તારમાં ફરીને ઉઘરાણી કરતા હોય તેવો એક કિસ્સો છે તે સામે આવ્યો છે. જે રીતના આવતીકાલે એક ભંડારાનું આયોજન છે તે કરવામાં આવ્યું છે અને આ સુભાનપુરા વિસ્તારમાં હરિઓમનગર પાણીની ટાંકી પાસે આત્મજ્યોતિ રોડ પર આ ભંડારાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. જય શ્રી વાહનવટી સિકોતર માતાનો જે ભંડારો છે તેનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. તમામ જે અહીંના મંદિરના આગેવાનો દ્વારા તડામાર તૈયારીઓ છે તે શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે 15 દિવસ પહેલાંથી જ આ ભંડારાને લઈને જે પ્રચાર પ્રસાર છે તે શરૂ કરી દેવામાં આવ્યો હતો. ત્યારે કેટલાક જે તત્વો છે તેમના દ્વારા જે ભંડારાના નામ પર જે વિસ્તારમાં ફરીને જે લોકો પાસે જે નાણાં છે તે ઉઘરાવવાનું જે કામ છે તે કરતા હતા. ત્યારે મંદિર પ્રશાસન દ્વારા પણ તમામ જે વિસ્તારના લોકો છે તેઓને કહી રહ્યા છે કે મંદિર દ્વારા કોઈ પણ પ્રકારનું આ રીતના વિસ્તારમાં લોકો પૈસા ઉઘરાવવા માટે, પૈસા ઉઘરાણી કરવા માટે નથી આવતા. ત્યારે હાલ અમે મંદિરના આપણે દર્શન કરાવી રહ્યા છે. આવતીકાલે અહીંયા ભંડારાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. તેમાં ભગવાનના નામ પર જે તત્વો છે તે પૈસાની ઉઘરાણી કરતા હોય તેવો એક કિસ્સો બહાર પડ્યો છે. ત્યારે મંદિર પ્રશાસન છે, મંદિરના જે મહારાજ છે તેઓ કહી રહ્યા છે કે અમારા દ્વારા આ રીતના કોઈ વિસ્તારમાં લોકો આવતા નથી, પૈસાની ઉઘરાણી કરતા નથી. આપણી સાથે મહારાજ છે, આપણે તેમની સાથે પણ વાત કરીશું. જી મહારાજ, શું કહેશો? મંદિર તરફથી તો પૈસાની ઉઘરાણી કરવામાં નથી આવતી, તેમ છતાં અસામાજિક તત્વો છે તેઓ વિસ્તારમાં ફરીને ભંડારા નામે પૈસાની ઉઘરાણી.
નામે ઉઘરાવે છે દારૂડિયાઓ.
જી જી જી.
અને ખોટી રીતના અમને મોટા મોટા ઘરના લોકો કહેવા આવે કે તમે પૈસા ભગત ઉઘરાવા મોકલે, અમે કોઈને મોકલતા નથી.
જી જી.
એટલે બીજી વાર આવી રીતનું કોઈ બી અમારા નામે ઉઘરાવા આવે તો હાલવું નહીં.
જી દાદા, ભગવાનના નામ પર તો લોકો પુણ્યદાન તો બહુ મોટી સંખ્યામાં કરતા હોય છે. જો અહીંયા મંદિરે જો કોઈને પુણ્યદાન કરવું હોય તો એ કેવી રીતના કરી શકે?
એ જાતે અહીં આગળ અમારે જે કંઈ હોય એ અમારી પાસે ફોટા પાડી જાય છે અને અમને સીધું બીજું બધું અહીં આપી જ જાય છે પોતે.
અચ્છા, જે આ ટોળકી જે એક નીકળી છે કે વિસ્તારમાં લોકોને ત્યાં ઘરે ઘરે ફરી રહી છે અને પૈસાની ઉઘરાણી કરી રહી છે,
હા, એ લોકો અમને ખબર નહીં ને એ લોકો કોરા કાગળ ઉપર ઉઘરાણી કરી અને આ રીતના પૈસાનું દારૂ પીવે છે. અને
અચ્છા, મંદિરની કોઈ સ્લીપ બીપ વગર?
હા, વગર સ્લીપ વગર,
કોરા કાગળ પર.
જી, અન્ય પણ આપણી સાથે અહીંયા જે ભક્તજનો છે આપણે તેમની સાથે વાત કરીશું. તેઓ દ્વારા પણ જે ભંડારાને લઈને તડામાર તૈયારીઓ છે તે કરતા હતા. ત્યારે આપણી સાથે શું કહેશો કે જે ટોળકી જે અહીંયા ઊભી થઈ છે, જે મંદિરના નામ પર, જે ભંડારાના નામ પર વિસ્તારમાં લોકો પાસે પૈસા ઉઘરાવી રહ્યા છે?
હવે અમે એવું છે કે અમે અહીંયા આગળ જે સેવા કરીએ છીએ, અમે લોકો બધા છોકરાઓ અમે અહીંયા આગળ છીએ, અમે 5-6 છોકરાઓ છે અમે લોકો. એક અહીંયા આગળ અમે લોકો દાદાને બેસાડ્યા છે કે જે લોકો કોઈને બી ગુપ્ત દાન કરવું હોય કે ગમે તે જે દાન કરતા હોય, રક્તદાન ગમે તે એ કરે છે બધા દાન, તો આ દાદાને અમે આગળ બેસાડ્યા છે. અમારી જોડે આ પાવતી છે, અમારી જોડે લીગલી, આ લીગલી પાવતી છે. અમારે આવતીકાલે 15/5/25ના રોજ અમારે આગળ સાંજે 6:30 વાગે અમે ભંડારો રાખેલ છે અમે લોકો અહીંયા આગળ. હવે અમે લોકો જાતે કોઈ જોડે પૈસા બી લઈએ છીએ તો અમે આ પાવતી એને આપી રહ્યા છીએ અમે લોકો. અને બીજા જે ટોળકી જે નીકળી છે 5-6 જણાની છે, એ લોકો 12થી 15 દિવસથી આ લોકો આ મંદિરના નામ પર પૈસા ઉઘરાઈ રહ્યા છે એ લોકો. તો બીજા બધાએ અગર આવીને અમને કીધું છે કે આ લોકો આવી રીતના પૈસા ઉઘરાવે છે, તમે એ લોકોને પકડો.
જી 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 Vadodara શહેર તો એક સંસ્કારી નગરી છે, પુણ્યદાન કરવાવાળી એક આ નગરી છે. તેમાં જે આવા ભંડારા કરતા હોય તો અસંખ્ય જે લોકો હોય છે તે પુણ્યદાન કરતા હોય છે. ત્યારે આ સામાજિક તત્વો છે આ આવ્યા છે, જે ટોળકી છે તે વિસ્તારમાં ફરી રહી છે, વિસ્તારના લોકોને શું સંદેશ આપશો?
એ વિસ્તારના લોકોને મારે કહેવું એવું છે કે જાન પહેલાં જો તમે લોકો જાગૃત થાવ, પહેલાં પેલી વસ્તુ એ છે, તમને કોઈ આવી રીતના લીગલી પાવતી આપે અને લીગલી હકીકત એ ભંડારો કે માતાજીનો કશું બી પ્રસંગ હોય એ છે કે નહીં પહેલાં જાણો અને પછી દાન કરો.
જાગૃત રહ્યો.
જી ચોક્કસથી દર્શક મિત્રો, આ મંદિરના જે આગેવાનો છે તે કહી રહ્યા છે કે મંદિરનું જે રિસિપ્ટ હોય છે, જે સ્લીપ છે તે આપવામાં આવે છે, તેની ચકાસણી કરજો. ખાસ આપણી સાથે અહીંયા દાદા છે, તેમની સાથે પણ વાત કરીશું. જી દાદા, આ ટોળકી છે ભંડારાના નામ પર અત્યારે પૈસાની ઉઘરાણી કરી રહી છે, શું કહેશો વિસ્તારના લોકોને?
જય માતાજી, જય શિકોતરમાં. અમારા આત્મજ્યોતિથી હરિઓમનગર રોડ ઉપર આ લાડુ માતાનું મંદિર આવેલું છે. દર વર્ષે ત્યાં ભંડારા થતા હોય છે, પણ અમને આજે જાણવા મળ્યું કે 5-6 જણની ટોળકી છે, અસામાજિક તત્વોની ટોળકી છે, દારૂડિયાઓ છે. એ અમારા માતાના મંદિરે આજુબાજુની સોસાયટીમાં જઈને રૂપિયા ઉઘરાવે છે, જ્યારે એમની પાસે કોઈ કાયદેસર પાવતી હોતી નથી. બીજું, અમે કોઈ અમારા સેવક, મંદિરના સેવકોને કોઈને ઘેર ઘેર મોકલતા નથી. લોકો અહીંયા આવીને પુણ્યદાન કરી જતા હોય છે, એમને સ્વેચ્છાએ આપતા હોય છે. પણ આજે અમને ખબર પડી કે આ લોકો અમારા નામે, અમારા મંદિરના, અમારી સંસ્થાના નામે પૈસા આજુબાજુ ઉઘરાઈ જાય છે. અર્બુદા સોસાયટી છે, સૂર્યનગર સોસાયટી છે, આ ચેતના સોસાયટી છે, આ બધી સોસાયટીઓ, સિટીઝન સોસાયટી, ત્યાં જઈને આ બધા લોકો ઉઘરાવે. એટલે મારે હવે એક જ ચેતવણી આ અમારા ભક્તોને આપવાની, આજુબાજુની સોસાયટીના, કે આવા કોઈ તત્વો આવે તો ગેટમાં પહેવા દેવા નહીં, એમને વગર પાવતીએ કોઈ પુણ્યદાન કરવું નહીં, એમને કોઈ પૈસા ટકો આપવો નહીં. આ બધા દારૂડિયા તત્વો છે અને અહીંયા ફરિયાદ કરતા હોય છે.
દાદા, કેટલા દિવસથી ફરે છે આ ટોળકી?
આ ટોળકી કમસે કમ 15 દિવસથી ફરે છે અને એ લોકોએ પૈસા ઉઘરાયેલા બી છે. એમની સામે અમે પોલીસનો અમે એ પગલાં લીધા, પોલીસ એમને લઈ ગઈ છે અને એ રીતે એમને અમે સબક શીખવાડી દીધો છે.
દાદા, કેટલા ઉઘરાયા હશે એવું
હવે હવે જાણવા એવું મળ્યું છે કે 30-40 હજાર જેવું એ લોકોએ ઉઘરાયું છે. ખાલી કોરો કાગળ લઈને જતા હતા,
કોરી પાવતી હતી.
અચ્છા,
કોરા કાગળ લઈને જતા અને એમાં પૈસા લખી લેતા અને પછી પૈસા ખિસ્સામાં ઘાલી લીધા. હવે એનો એ દારૂ પીએ કે જુગાર રમે ગમે કરે, પણ અમને ખબર પડી એટલે અમારે આ તમારા ન્યૂઝ માધ્યમથી અમારે આજુબાજુ અમારા જે અર્બુદાનગરને આ માતાજીના મંદિરની આજુબાજુ સોસાયટીઓ આવી છે એ લોકોને અમારે એટલું જ અમારે એલર્ટ કરવાના કે આવી રીતે કોઈ પૈસા આપશો નહીં.
જી.
જે કોઈ આપતા હોય તો મંદિરે આવવું, માતાના દર્શન કરી બધું જાણ કરવી. અને દર વર્ષે અમે ભંડારો કરતા હોય છીએ, એટલે ભંડારા નામે અમે કોઈને ઘેર ઘેર મોકલતા નથી અમારા સેવકોને.
તો દાદા, હવે તો આ ટોળકીના કારણે જે લોકોને પુણ્યદાન કરવું છે, આ મંદિરમાં જે કોઈને દાન કરવું છે તે કેવી રીતના કરી શકશે?
એ આઈ ગાડી આવી આવી.
હા, એટલે આ વસ્તુ એવી છે, એટલે જ અમારા વોર્નિંગ આપવાની અમારી પબ્લિકને, માતાજીના ભક્તોને કે જેને કોઈને આવવું હોય મંદિરે આવો. મંદિરે અમારા સેવકો બેઠેલા હોય છે, તમને પાકી પાવતી આપતા હોય છે. કોઈ ઘેર આવે એવો તત્વો કોઈ એવો આવે તો કોઈએ પૈસો આપવો નહીં. એ અમે આ ચેતવીએ છીએ અમારા ભગતોને, મહેરબાની કોઈને કંઈ ઘેર આવે એને ના આપતા. અમારા માતાજી લાડુ માતાના મંદિરે આવે અને આવીને અમારા દાદા બેઠેલા જે સેવકો ફરતા હોય છે એમને પૂછતાછ કરીને તમે પાકી પાવતી લઈ શકો છો અને તમે પુણ્ય કરી શકો, દાન કરી આપી શકો છો.
જી જી, ચોક્કસથી દર્શક મિત્રો, સુભાનપુરા વિસ્તારમાં જે લાડુબાઈ માતાજીનું મંદિર આવેલું છે અને અહીંયા જે દાદા એક ખુરશીમાં બેઠા છે, તેઓ અહીંયા જે દાન પુણ્ય કરવું હોય તેઓ લોકો અહીંયા આવીને જાતે જ અહીંયા સ્વયંભૂ અહીંયા આવીને દાન પુણ્ય કરી રહ્યા છે. ત્યારે જે અસામાજિક જે ટોળકી છે તે અહીંયા આ વિસ્તારમાં સક્રિય બની હતી અને જે સુભાનપુરા વિસ્તારમાં જે લાડુ માતાજીના મંદિરના ભંડારો જે આવતીકાલે યોજાવાનો છે, જેને લઈને વિસ્તારમાં 15 દિવસથી ફરી રહ્યા હતા અને લોકો પાસેથી પૈસાની ઉઘરાણી કરી રહ્યા હતા. દાદા, આખી ખબર કેવી રીતના પડી હતી કે આવી રીતના વિસ્તારમાં?
બે ત્રણ જણ કહેવા આવેલા.
અચ્છા, વિસ્તારના લોકો.
હા, વિસ્તારના. આ એક અર્બુદાનગરમાંથી ભાઈ કહેવા આવ્યા હતા અને એક આત્મજ્યોતિનગરમાંથી કહેવા આવેલા.
અચ્છા, કેવી રીતના ખબર પડી કે આજ લોકો છે દાદા?
એ લોકોએ કહ્યું છે કે આ એક કાળું શર્ટ વાળો ને દાઢી વાળો માણસો છે.
જી જી જી.
એ એવું અર્બુદા અહીં આત્મજ્યોતિ વાળા કહેવા આવેલા.
અચ્છા, એટલે આપણા ત્યાંથી કોઈ વિસ્તારમાં લોકો જાય છે દાદા પૈસા ઉઘરાવવા આવી રીતના મંદિર પર?
આ લોકો દુકાનોમાં ખાલી જાય પણ પાવતી હાથે જ જાય, પાવતી વગર નહીં.
અચ્છા, એટલે આ પાવતી બતાવો.
પાવતી પાકી પાવતી. હા,
જી જી જી, એટલે આ પાવતી હોય એ આપણી લીગલી મંદિરની પાવતી એવું દાદા?
લીગલી, હા, પાવતી છે. હા,
તો પેલા લોકો શું લઈને ફરતા હતા?
એ તો કાગળ ખાલી,
કાગળ કોરી કોરી નોટ લઈને ફરતા હતા.
પાવતી નહીં.
ખાલી કોરી નોટ.
અમારી પાવતીઓ નહીં.
અચ્છા, જી જી
અમારા માણસો જે ફર્યા એ બધું પાવતી લઈને જ ને.
જી. વિસ્તારના લોકોને શું કહેશો દાદા કે આ રીતના જે ગેરકાયદેસર પૈસાની ઉઘરાણી કરી રહ્યા છે?
એ લોકોને એટલું જ કહેવાનું કે જેથી ત્યાં પાવતી વગર પૈસા ના આપે.
અમારા કાઉન્ટર પર આપી જાય, સેવા હોય તો આપી જાય સેવા. અહીં પાવતી હોય તો અહીં સેવા આપી જાય.
જી જી જી
પાવતી વગર પૈસા જે આપવું અહીં મંદિરે આપે અથવા અમારા સેવકો પાવતી લઈને આવ્યા હોય એમને આલે.
અને જે તે મંદિર અમારા.
જી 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 જી. ભંડારો કાર્ય આવતીકાલે છે.
આવતીકાલે.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, આ હતા અહીંયા મંદિરના જે ટ્રસ્ટીગણો અને તેમના દ્વારા જે ચોખ્ખું જ કહેવામાં આવી રહ્યું છે કે અમારા મંદિર તરફથી કોઈ પણ લોકો છે તે વિસ્તારમાં આવતા નહીં અને જે અમે આપને સ્લીપ બતાવી એ સ્લીપના આધારે જો તમે દાન પુણ્ય કરતા હોય તો ચોક્કસ કરજો.
અને જો સ્વયં તમારે જો દાન પુણ્ય કરવું હોય તો અહીંયા મંદિરે આવો અને મંદિરે આવીને તમે પુણ્યનું જે દાન છે તે કરી શકો છો. સુભાનપુરા વિસ્તારમાં જે ટોળકી જે નીકળી હતી, જેને લઈને આ મંદિરને પણ થોડુંક લાંછન લાગે તેવું કામ આ ટોળકી કરી રહી હતી. આ જે મંદિરના ટ્રસ્ટીગણો છે તેમના દ્વારા ચોખ્ખું અહીંયા કહેવામાં આવે છે કે અમારા તરફથી અમારા મંદિરમાં જે કામ કરતા જે સેવાભાવી જે લોકો છે તેમના દ્વારા આવી રીતના વિસ્તારમાં ફરતા નથી. જો તમારે દાન કરવું હોય તો ચોક્કસ અહીંયા મંદિરે આવો અને મંદિરે આવીને તમે દાન પુણ્ય કરી શકો. તો આવી ટોળકીથી ખાસ સાવચેતી રહેજો. વિસ્તારમાં જે આ રીતના જે મંદિરના નામે, જે ભંડારાના નામે જે પૈસા ઉઘરાવતા હોય તેઓ પાસે પૈસા ન આપો, કેમ કે તે જે મંદિર તરફથી જે સ્લીપ આપવામાં આવે છે, જે મંદિરની એક પરચી હોય છે, એક ડાયરી જે બનાવેલી હોય છે, એમાં મંદિરનું નામ, કયા માતાજીનું હોય છે, ભંડારાની આખી વિગત હોય છે, તે પાવતીમાં દર્શાવવામાં આવતી હોય છે. એ પાવતીના આધારે એ પાવતીની ચકાસણી કર્યા બાદ જ તમે જો આ લોકો જે મંદિરમાં તમે પુણ્યદાન કરી શકો. Vadodara શહેરના સુભાનપુરા વિસ્તારમાંથી જે આ ઘટના છે તે સામે આવી છે અને મંદિર તરફથી ચોખ્ખું જ કહેવામાં આવે છે કે તમામ જે આ રીતના વિસ્તારમાં જે લોકો ફરી રહ્યા છે, જે ટોળકી ફરી રહી છે, તે ક્યાંક ને ક્યાંક આ પૈસાનો દુરુપયોગ કરી રહી છે. તો ચોક્કસથી આ લોકોને પૈસા ન આપો. જો તમારે પુણ્યદાન કરવું હોય તો અહીંયા મંદિરે આવીને તમે સ્વયં અહીંયા દાન કરી શકો છો. કેમેરામેન રાજ દુબે સાથે હું Ravi Sindha, Spark Today News, Vadodara.